નમસ્કાર મિત્રો, કેમ છો? આપણી આજની વાર્તાનું નામ છે અરીસો. ગામના મોટા જૂના મકાનનું આંગણું સવારના તડકાથી ઝગમગી રહ્યું હતું. છત પરથી ટપકતા હળવા તડકામાં ધૂળના રજકણો જાણે હવામાં વિખરાયેલા નાના નાના તારાઓ હોય તેમ તરતા હતા. આંગણાના એક ખૂણામાં લોખંડની ખાટલી બિછાવેલી હતી, જેના પર બેઠેલા માજી ગરમાગરમ સમોસા અને ભજીયા ખાઈ રહ્યા હતા. તેમની પાસે મૂકેલી થેલીમાંથી તેલની સુગંધ આખા આંગણામાં ફેલાઈ રહી હતી. બીજી બાજુ જમીન પર માથે પાલવ ઓઢીને, હાથમાં પોતું પકડીને થાકેલી વહુ સુનીતા જમીન લૂછી રહી હતી. તેના હાથ લાલ થઈ ગયા હતા, આંખોમાંથી પરસેવો ટપકી રહ્યો હતો, પણ તેનો અવાજ કોઈએ સાંભળ્યો નહીં. માજીએ એક બીજો સમોસો ઉઠાવ્યો અને ચટણીમાં બોળીને હસતાં હસતાં કહ્યું, "અરે વાહ, જો તો ખરા, કેટલા મજાના પકોડા બન્યા છે! સુનીતા, જરા જલ્દી જલ્દી પોતું લગાવી દે, પછી આંગણામાં બેસીને ચા પણ બનાવી દેજે. ગરમ ચા સાથે સમોસાની મજા જ કંઈક અલગ છે." સુનીતાએ માથું ઝુકાવી લીધું. તે જાણતી હતી કે વિરોધ કરવાથી ઘરમાં ઝઘડો વધશે. તેની સાસુને કામ કરવાની આદત નહોતી, પણ મેણાં મારવાની આદત ખૂબ હતી. ત્યારે જ અંદરથી દીકરો રાહુલ બહાર આવ્યો. તેણે આ દ્રશ્ય જોયું. એક બાજુ તેની મા આરામથી સમોસા ખાઈ રહી હતી અને બીજી બાજુ તેની પત્ની જમીન પર નમેલી, પરસેવાથી રેબઝેબ થઈને મહેનત કરી રહી હતી. રાહુલનો ચહેરો કઠોર થઈ ગયો. તે પાસે જઈને બોલ્યો, "મમ્મી, તમે અહીં સમોસા-ભજીયા ખાઈ રહ્યા છો અને મારી પત્ની પાસે ઝાડુ-પોતું કરાવી રહ્યા છો. શું આ બરાબર છે?" માજી તેની વાત પર હસીને બોલ્યા, "અરે દીકરા, તું તો નકામી વાતોને મોટી બનાવી દે છે. ઘરનું કામ તો વહુએ જ કરવાનું હોય ને? હું શા માટે કરું? મારી ઉંમર થઈ ગઈ છે અને આમ પણ સ્ત્રીનું સાચું ઘરેણું તેનું કામ છે, તેને કરવા દે. તારી પત્ની તો બસ થોડું કામ કરીને જ થાકી જાય છે." રાહુલે ઊંડો શ્વાસ લીધો. તેનું મન અંદરથી સળગી ઉઠ્યું. તેણે સુનીતા તરફ જોયું, જે ચૂપચાપ કામમાં લાગી હતી. તે જાણતી હતી કે પતિ અને મા વચ્ચે દલીલ વધે તો ઘરનું વાતાવરણ બગડશે. પણ રાહુલ હવે ચૂપ રહેવાવાળો ન હતો. તેણે કહ્યું, "મમ્મી, ઘરનું કામ વહેંચીને કરવું જોઈએ. જો વહુ કામ કરી રહી છે, તો તમારે પણ થોડી મદદ કરવી જોઈએ. તમે આખો દિવસ બેસીને બસ ખાવા-પીવામાં લાગ્યા રહો છો અને સુનીતાને નોકરાણીની જેમ કામ કરાવો છો. આ ન્યાય નથી." માજીના ચહેરા પર ગુસ્સાની ઝલક દેખાઈ. તેમણે કહ્યું, "તો શું હવે વહુને રાણી બનાવીને માથે બેસાડી લઉં? તને તારી માની મહેનત નથી દેખાતી? મેં કેટલી મુશ્કેલીઓથી તને ઉછેર્યો છે અને હવે જ્યારે વહુ આવી છે તો તું તારી માને જ ખોટી કહી રહ્યો છે. વાહ!
રાહુલ ચૂપ થઈ ગયો, પણ તેના દિલમાં ઊંડી ચોટ લાગી. તેને લાગ્યું જાણે ઘરની દીવાલો તેના અવાજને ગળી ગઈ હોય. તે રાત્રિના ભોજનનો સમય ચૂપચાપ વીત્યો. થાળીમાં દાળ-ભાત મૂકીને સુનીતાએ બધાને પીરસ્યા. માજી ખાતાં-ખાતાં સતત મહેણાં મારી રહ્યા હતા, "દાળમાં મીઠું ઓછું છે, શાકમાં મરચું વધારે છે. અરે, વહુઓ ક્યારે શીખશે બરાબર બનાવતા?" સુનીતા ચૂપ રહી. તે જાણતી હતી કે જવાબ આપવાથી વાત વધશે. રાહુલનું મન ખિન્ન હતું. તેને લાગી રહ્યું હતું કે મમ્મી જાણી જોઈને સુનીતાને નીચી દેખાડી રહ્યા છે. જમવાનું પૂરું થતાં જ સુનીતાએ વાસણ ધોવાનું શરૂ કરી દીધું. તેના હાથ વાસણના પાણીમાં પલળીને સખત થઈ ગયા હતા. આંખોમાં થાક સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. રાહુલ ચૂપચાપ તેની સામે આવ્યો અને ધીમેથી બોલ્યો, "સુનીતા, તું ખૂબ મહેનત કરે છે. હું બધું જ જોઉં છું, પણ મમ્મીને કેવી રીતે સમજાવું?" સુનીતા હસવાની કોશિશ કરતાં બોલી, "રાહુલ, ઘરમાં શાંતિ જળવાઈ રહેવી જોઈએ. જો તું મારા તરફથી બોલીશ તો મમ્મીને ખરાબ લાગશે અને પછી ઘરનું વાતાવરણ બગડી જશે. હું બધું સહન કરી લઈશ, બસ તું પરેશાન ના થા." રાહુલે તેની આંખોની સામે જોયું. ત્યાં થાક હતો, પણ ક્યાંક ઊંડી તાકાત પણ હતી. તેને લાગ્યું કે આ સ્ત્રી ઘરના પાયા જેવી છે, જે તૂટવા છતાં પણ ઘરને સંભાળી લે છે. બીજી સવારે ફરી એ જ સિલસિલો. સુનીતા ઝાડુ-પોતું કરી રહી હતી અને માજી આરામથી ખાટલા પર બેઠા હતા. પડોશની સ્ત્રીઓ આવી અને માજી સાથે વાતો કરવા લાગી. એક પડોશણે તો મજાકમાં કહ્યું, "અરે વાહ ભાભીજી, તમારે તો ચાંદી છે! વહુ બધી મહેનત કરે છે અને તમે આરામથી સમોસા-ભજિયાં ખાઓ છો." માજી ગર્વથી બોલ્યા, "હા, વહુ છે તો કામ તો કરશે જ ને! આ જ તો વહુનો ધર્મ છે." તેમની વાત સાંભળીને સુનીતાનું હૃદય વધુ તૂટી ગયું. તેણે વિચાર્યું હતું કે સાસરું તેનું ઘર હશે, પણ અહીં તો તેને માત્ર નોકરાણીની જેમ જોવામાં આવી રહી હતી. તે દિવસે રાહુલે નક્કી કરી લીધું હતું કે હવે તે ચૂપ નહીં રહે. રાત્રે તેણે માને સ્પષ્ટ કહ્યું, "મમ્મી, તમે સુનીતા સાથે નોકરાણી જેવું વર્તન કરો છો, આ યોગ્ય નથી. જો તમે બધા ઘરનું કામ વહેંચી લો, તો સુનીતા પરનો બોજ ઓછો થશે. તમે કેમ નથી સમજતા?" માજીએ ચીડાઈને કહ્યું, "રાહુલ, તું તારી પત્નીના કહેવા પર મને શીખવીશ? મેં મારી યુવાનીમાં કેટલી મહેનત કરી છે, શું તું ભૂલી ગયો? ત્યારે કોઈએ મારી મદદ કરી હતી?" રાહુલ બોલ્યો, "મમ્મી, તમે મહેનત કરી ત્યારે પરિસ્થિતિઓ અલગ હતી. હવે પરિસ્થિતિઓ બદલાઈ ગઈ છે.
હું નથી ઈચ્છતો કે મારી પત્ની એ જ કષ્ટ સહન કરે જે તમે સહન કર્યા હતા. તમારે તેનો સહારો બનવું જોઈએ, નહીં કે બોજ. માજી ચૂપ થઈ ગયા. તેમના દિલમાં ચોટ લાગી. પણ ક્યાંક ને ક્યાંક રાહુલની વાત તેમને વિચારવા પર મજબૂર કરી ગઈ. રાત્રે પથારીમાં સૂતેલા માજીનું મન શાંત નહોતું. તેમને લાગી રહ્યું હતું જાણે અરીસાએ સાચું બતાવી દીધું હોય. શું ખરેખર તે પોતાની વહુ સાથે અન્યાય કરી રહ્યા હતા? શું તેમની જીદ તેમના દીકરા અને વહુની ખુશીઓ પર ભારે પડી રહી હતી? બીજા દિવસે રવિવાર હતો. રાહુલે નક્કી કર્યું કે તે સુનીતાને થોડો આરામ આપશે. સવાર-સવારે તે ઊઠીને રસોડામાં ગયો અને ચા બનાવી લાવ્યો. માજીએ જોયું તો આશ્ચર્યચકિત થઈ ગયા, "અરે દીકરા, તું રસોડામાં આ શું કરી રહ્યો છે?" રાહુલ હસીને બોલ્યો, "મમ્મી, હું મારી પત્ની માટે ચા બનાવી રહ્યો છું. તે રોજ આટલી મહેનત કરે છે, એક દિવસ હું કેમ ના કરું?" સુનીતાએ તરત જ કહ્યું, "ના ના રાહુલ, રહેવા દે. લોકો હસશે કે પત્નીએ પતિને રસોઈયો બનાવી દીધો." રાહુલ બોલ્યો, "લોકો શું કહેશે એ વિચારીને માણસ પોતાનું ઘર નરક બનાવી લે છે. જો ઘરમાં પ્રેમ અને સમાનતા હોય, તો બહારની વાતો મહત્વ નથી રાખતી." તેની વાત સાંભળીને સુનીતાની આંખો ભરાઈ આવી. પણ માજીના ચહેરા પર અસંતોષ સ્પષ્ટ દેખાઈ રહ્યો હતો. બપોરે અચાનક જ ઘરમાં મહેમાનો આવી ગયા. રાહુલની માસી અને તેમનો પરિવાર. ઘરમાં હલચલ મચી ગઈ. મહેમાનો માટે જમવાનું બનાવવાનું હતું, ઘર સજાવવાનું હતું. માજી આરામથી બેસી ગયા અને બધું કામ સુનીતા પર નાખી દીધું. સુનીતા દોડાદોડ કરતી હતી. રસોડાથી આંગણા સુધી, આંગણાથી રૂમ સુધી. ગરમીથી પરસેવાના ટીપાં તેના ચહેરા પર ચમકી રહ્યા હતા. રાહુલે જોયું તો તે પણ કામમાં લાગી ગયો. તેણે લોટ બાંધ્યો, શાકભાજી કાપ્યા. માસીજીએ આ જોયું તો હસતા હસતા બોલ્યા, "અરે વાહ રાહુલ, તું તો મોટો મદદગાર પતિ નીકળ્યો. ખૂબ સારું છે બેટા. જમાનો બદલાઈ ગયો છે. હવે પતિ-પત્ની બંને મળીને કામ કરે છે. વહુ એકલી કેમ બધો બોજ ઉઠાવે?" આ સાંભળીને માજીને અંદરથી ચોટ લાગી. તેમને લાગ્યું જાણે તેમની સામે જ તેમનું રહસ્ય ખુલી ગયું હોય. સાંજે જ્યારે મહેમાનો જતા રહ્યા, સુનીતા થાકીને ખાટલા પર સૂઈ ગઈ. ત્યારે અચાનક જ તેના હાથમાં હળવી ખેંચાણ થઈ અને તે દુઃખથી કણસી ઉઠી. રાહુલ ગભરાઈ ગયો, "શું થયું સુનીતા? તું ઠીક તો છે ને?" સુનીતાએ ધીમેથી કહ્યું, "કંઈ નહીં, બસ થાક છે." પણ તેની હાલત જોઈને રાહુલ સમજી ગયો કે આ માત્ર થાક નથી.
તે તરત જ ડૉક્ટરને બોલાવવા ગયો. ડૉક્ટરે તપાસ કરીને કહ્યું, "સુનીતાને ખૂબ આરામની જરૂર છે. જો આ રીતે સતત મહેનત કરતી રહેશે તો સ્વાસ્થ્ય બગડી શકે છે. પરિવારે તેને સહારો આપવો જોઈએ, કામ વહેંચવું જોઈએ." ડૉક્ટરની વાતો માજીના દિલમાં તીરની જેમ વાગી. તેમને અહેસાસ થયો કે તેમની જીદ અને બેદરકારીથી તેમની વહુનું સ્વાસ્થ્ય બગડી રહ્યું છે. તે રાત્રે માજી મોડે સુધી ઊંઘી ન શક્યા. આંખો સામે એ જ દ્રશ્ય ફરતું રહ્યું હતું: વહુ પરસેવાથી લથપથ કામ કરતી હતી, દીકરાનો પરેશાન ચહેરો, ડૉક્ટરની ચેતવણી. ધીરે ધીરે તેમના મનમાં અપરાધનો ભાવ ઉભરવા લાગ્યો. સવારનો સમય હતો. આંગણામાં હળવો તડકો ફેલાયો હતો. સુનીતા હજુ પણ પથારીમાં આરામ કરી રહી હતી. ડૉક્ટરે કડક સૂચના આપી હતી કે તે કામ ન કરે. માજી ઉઠ્યા અને ચૂપચાપ રસોડા તરફ ગયા. પહેલીવાર તેમણે જાતે ચા બનાવવાનું વિચાર્યું. હાથ ધ્રૂજી રહ્યા હતા, આદત છૂટી ગઈ હતી, પણ દિલમાં એક ખેંચાણ હતી કે હવે પોતાની ભૂલ સુધારવી જ પડશે. જ્યારે ચા બનાવીને તેમણે કપમાં નાખી, ત્યારે સુનીતાએ આશ્ચર્યથી જોયું. "માજી, આ ચા તમે બનાવી?" માજીએ ધીમેથી કહ્યું, "હા વહુ, આજે મેં વિચાર્યું કે તું આરામ કર. ખૂબ કામ કરી લીધું તેં, હવે તારું સ્વાસ્થ્ય વધારે જરૂરી છે." સુનીતાની આંખો ભરાઈ ગઈ. આટલા વર્ષોમાં પહેલીવાર તેણે પોતાની સાસુ તરફથી સ્નેહની ઝલક જોઈ હતી. તે દિવસથી માજીનો વ્યવહાર બદલાવા લાગ્યો. તેઓ ઘરના નાના-નાના કામ કરવા લાગ્યા. ક્યારેક શાકભાજી કાપી દેતા, ક્યારેક કપડાં વાળી દેતા. સુનીતાને આ જોઈને આશ્ચર્ય થતું, પણ ધીરે ધીરે તેને માજીના બદલાતા રૂપ પર વિશ્વાસ થવા લાગ્યો. રાહુલ પણ સંતોષથી ભરાઈ ગયો. તેને લાગ્યું જાણે તેના ઘરમાં નવી રોશની આવી ગઈ હોય. એક દિવસ પડોશીની એ જ સ્ત્રીઓ ફરી આંગણામાં આવી. તેમણે મજાકમાં કહ્યું, "અરે ભાભીજી! આજકાલ તો તમને કામ કરતા જોવામાં આવી રહ્યા છે. વહુને આરામ કરાવી રહ્યા છો કે શું?" માજીએ હસીને જવાબ આપ્યો, "હા, વહુ પણ દીકરી જેવી જ હોય છે ને? જો તે થાકી જશે તો ઘર કેવી રીતે ચાલશે? હવે સમય આવી ગયો છે કે આપણે પણ વહુની મદદ કરીએ." તેમની વાત સાંભળીને પડોશની સ્ત્રીઓ ચૂપ રહી ગઈ. સુનીતાના દિલમાં સાસુ માટે પહેલીવાર ઇજ્જત જાગી. સાંજે જ્યારે બધા સાથે બેઠા, તો માજીએ સુનીતાને કહ્યું, "વહુ, હું માનું છું કે મેં તારી સાથે યોગ્ય વ્યવહાર ન કર્યો. પણ હવે હું ઈચ્છું છું કે તને દીકરીની જેમ માનું. તું પણ મને તારી મા સમજ." સુનીતા રડી પડી.
તેણે સાસુના પગ સ્પર્શ કર્યા અને બોલી, "માજી, મને ક્યારેય ફરિયાદ નહોતી. બસ તમારો થોડો પ્રેમ જ જોઈતો હતો." રાહુલ આ દ્રશ્ય જોઈને ભાવુક થઈ ગયો. તેને લાગ્યું જાણે ઘરની દીવાલો, જે અત્યાર સુધી કડવાશથી ભરેલી હતી, હવે ખરેખર ઘર જેવા લાગવા લાગી હતી. દિવસો વીતતા ગયા. હવે ઘરનું વાતાવરણ પહેલાંથી સાવ બદલાઈ ચૂક્યું હતું. જ્યાં પહેલાં આંગણામાં મહેણાં-ટોણાનો અવાજ સંભળાતો હતો, ત્યાં હવે હાસ્ય અને પોતાપણું ફેલાઈ રહ્યું હતું. સુનીતા કામ કરતી તો માજી પોતે તેને કહેતા, "વહુ, વધારે કામ ન કર. હું મદદ કરી દઈશ. તારું સ્વાસ્થ્ય પહેલાં છે." રાહુલ પણ રાહતનો શ્વાસ લેતો. તે જોઈ રહ્યો હતો કે તેની મા અને પત્ની વચ્ચે હવે એક નવો સંબંધ વિકસી રહ્યો હતો, ફરજનો નહીં, પણ દિલનો. એક દિવસ ગામમાં મંદિરનો મોટો મહોત્સવ હતો. બધી સ્ત્રીઓ મળીને વાતો કરી રહી હતી. કોઈએ માજીને પૂછ્યું, "ભાભીજી, હવે તો તમારી વહુ ખૂબ કામ કરતી હશે?" માજી હસીને કહ્યું, "કામ તો બધા કરે છે, પણ સાચું કામ છે સંબંધો સાચવવાનું. જે મને મારી વહુએ શીખવ્યું છે. પહેલાં હું માત્ર તેને વહુ માનતી હતી, પણ આજે તે મારી દીકરી છે. દીકરીને બોજ નહીં, સહારો આપવામાં આવે છે." આ સાંભળીને બધી સ્ત્રીઓ ચૂપ થઈ ગઈ. કેટલીકના ચહેરા પર વિચારની રેખાઓ ઉભરી આવી. ઘરે પાછા ફરતી વખતે સુનીતાએ માજીને કહ્યું, "તમે જે કહ્યું તેનાથી મને ખૂબ ખુશી થઈ. હવે આ ઘર ખરેખર મારું ઘર લાગે છે." માજીએ તેના ખભા પર હાથ મૂક્યો અને બોલ્યા, "વહુ નહીં, દીકરી. તું મારી દીકરી છે, અને દીકરી પાસે કોઈ નોકરાણીનું કામ નથી કરાવતું." સુનીતાની આંખો ભરાઈ આવી. તેણે વિચાર્યું, ક્યારેક ક્યારેક સંબંધોને બદલવા માટે ઝઘડા નહીં, બસ ધીરજ અને સાચો પ્રેમ જોઈએ છે. તે રાત્રે રાહુલ છત પર બેસીને આકાશ જોઈ રહ્યો હતો. તારાઓની ચમક જાણે તેના દિલમાં ઉતરી આવી હતી. તેણે મનોમન કહ્યું, આજે મારું ઘર ખરેખર ઘર બની ગયું. માને અરીસો બતાવવા માટે સમય લાગ્યો, પણ સત્યની આખરે જીત થઈ. આશા કરું છું મિત્રો, તમને અમારી વાર્તા જરૂર ગમી હશે. જો વાર્તા ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. પછી મળીશું મિત્રો આગલી વાર્તામાં. ત્યાં સુધી માટે ધન્યવાદ.